કવાંટ mgvcl કચેરીમાં ભેખડીયા સબ ડિવિઝનમાંથી ખેતી માટે વીજ પુરવઠો છેલ્લા દસ દિવસથી ન મળતા કવાંટ તાલુકાના ખાંડનિયા, નળવાટ, થાંભલા, નાકવિંધ્યા, ખરમડા, વાંકાનેર, ઉસેલા ગામના સિત્તેરથી વધુ ખેડૂતો કવાંટ વીજ કચેરીમાં લેખિત અને મૌખિક માંગ રજૂઆત કરવા માટે આવેલ, ત્યારે Kavant M G V C L deputy engineer Hakimuddin Chanlawala દ્વારા જણાવેલ કે ભેખડીયા ફીડરમાંથી નવા બીજા બાવીસ પોલ ઊભા કરીને તમારી સમસ્યાનો દસ દિવસમાં ઉકેલ લાવવામાં આવશે, પરંતુ તેના માટે તમારા ગામોના દરેક નાગરિકનો સહયોગ જરૂર છે. આપના ગામના લોકોનો સહયોગ મળશે તો આ સમસ્યાનો કાયમી નિરાકરણ લાવવામાં આવશે તેમ જણાવ્યું હતું. કેટલાક અસામાજિક તત્વો આવી જ લાઈનો પર છેડછાડ કરે છે, જેના કારણે આ લાઈનો વારંવાર વીજ પુરવઠો ખોરવાય છે. જેથી ગામના તમામ નાગરિકો આ બાબતે પણ સજાગ થવું જોઈએ, નહીતર આવા અમુક લોકોના કારણે તમામ ખેડૂતોને વીજ પુરવઠો મળતો નથી અને તેઓના ખેતરનો ઊભો પાક પાણી ન મળતા સુકાઈ જાય છે તેમ ડેપ્યુટી એન્જિનિયર હકીમુદ્દીન ચંદલાવાલા આવેલ તમામ ખેડૂતોને જણાવેલ. નળવાટ માજી સરપંચ ઈશ્વરભાઈ રાઠવા જણાવેલ કે અમોને ખેતીની આઠ કલાક વીજળી સાથે ખેતરમાં રહેતા ખેડૂતોને સિંગલ ફેજ લાઇન પણ આપવામાં આવે, જેથી કરીને રાત્રિ દરમિયાન લાઇટોની સુવિધા મળી રહે.
મારું નામ વિજયભાઈ વિજયભાઈ રાઠવા, હું ખરમડા ગામનો વતની છું. મારું ફળિયું કબીર ફળિયા છે. અમારા ગામના અને આજુબાજુના ભેખડિયા ફિલ્ડરમાં આવતા તમામ ગામોના ખેડૂતોની રજૂઆત એવી છે કે જ્યારે લાઇટમાં કંઈક પ્રોબ્લેમ આવે છે અને હેલ્પરોને ફોન કરે છે તો હેલ્પરો સામેથી દાદાગીરીમાં વાતો કરે છે કે તમારાથી થાય તે કરી લો. એટલે અમારે અમારા જે ખેડૂતોને પ્રોબ્લેમ થાય તો હેલ્પરને વાત કરવી કે પછી વિદ્યુત ડિવિઝનના સાહેબ જોડે ચર્ચા કરવી, એ વિશે એક મેન પ્રોબ્લેમ છે. અને બીજું કે આ સરપંચ સાહેબે કીધું એમ, જે ખેડૂતો ખેતી કરવા માટે પોતાના ખેતરોમાં ઘર બાંધીને રહેતા હોય એમને રાત્રે ખેતીવાડીની લાઇટ સાથે સિંગલ ફેસ લાઇટ મળતી હોય તો એમને પણ રાત્રે અજવાળું થાય અને એમને બી શાંતિથી રહેવાનું, પેલું અજવાળાના લીધે તકલીફ ના પડે. એટલે લોકોની એવી રજૂઆત છે કે રાત્રે સિંગલ ફેસ લાઇટ પણ મળવી જોઈએ.
આજ રોજ તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ અમારે આજથી લગભગ નવ તારીખથી અમારે કૃષિ લાઇટ ખેડૂતોને પૂરતી મળતી નથી. અમારે ભેખડિયા ફીડરમાંથી પૂરો પાવર નહીં મળતો, લોકોને વારંવાર મોટરો બળી જાય અને અત્યારે મકી મકાઈ તદુપરાંત બીજો ઈધર પાક શિયાળુ તમામ પાણીના અભાવે અમારા ખેડૂતોને મકાઈનો હાલનો માહોલ એક અઠવાડિયું પાણી નહીં મળે તો બધા જ ખેડૂતોની મકાઈ સુકાઈ જશે. સુકાઈ જશે તો પછી અમારે ખેડૂતને ખાવા પૂરતું અનાજ પણ નહીં મળે. ચોમાસામાં અમારે કુદરતી આફત, અત્યારે અમારે લાઇટની આફત, તો ખેડૂત કઈ રીતે બેઠો થાય? જેથી આજ રોજ અમે તમામ ખેડૂત આગેવાન ભાઈઓ, તમામ અમારા ખરમડા ગામના તમામ આજુબાજુ ગામ વાંકાનેર, ઉસેલાના તમામ ખેડૂતો કવાંટ સબ ડિવિઝનમાં અમે રજૂઆત કરવા આવેલ છે કે અમને અઠવાડિયાની અંદર આજથી ચાર દિન બે દિન દિન બેની અંદર અમને લાઇટનો પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય તો અમે કવાંટ વિદ્યુત બોર્ડનો અમે ઘેરાવો કરશું અને રાત દિવસ જ્યાં સુધી અમારે લાઇટ નહીં મળે તો અમે બૈરા છોકરા હંગાતે અહીંયા અમે આવી જશું.
વાંકાનેર. દિન દિન બે ની દિન બે ની અંદર બેસણા ભરતા.
અને તમામ આજુ બાજુ ગામડાઓને કૃષિ માટે લાઇટ આપેલ છે. તમામ ખેડૂતો ખેતીવાડીમાં રહે તો એના માટે તમામ ગામડામાં એક ફેસમાં લાઇટ આપે તો અમારે દસ ગામમાં દસ ગામની અંદર અમારે એક લાઇટ જ નથી, તે પણ અમને લાઇટ આપવું જોઈએ. કારણ કે રાત્રે કોઈ ખેડૂત ખેતીમાં જાય તો અંધારામાં રહે, જેથી અમને એ લાઇટ પણ અમને મળવી જોઈએ.